Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે બટાકા પૌવાની recipe શેર કરીશ. શું તમારા batata poha ખાવામાં ડૂચા વળે છે? શું batata poha ખૂબ જ કોરા પડી જાય છે? તો આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપણને આ recipe માંથી મળી જશે. તો ચાલો આપણે batata poha બનાવીએ. batata poha બનાવવા માટે સૌપ્રથમ આપણે બટાકાને બાફી લઈશું. મેં અહીંયા બે બટાકા લીધા છે, એને બે સીટી મારીને સરસ રીતે બાફી લઈશું. બે મરચાં, ધાણા, આદુ, લીંબુ, મીઠા લીમડાના પાન અને ટમેટું લીધું છે. કુકરમાં બે વિસલ આવી ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. બટાકા કાઢીને એની છાલ કાઢીને એને ઝીણા ઝીણા પીસમાં સમારી લઈએ. અહીંયા આપણે બટાકાને ખૂબ જ ઝીણા પીસમાં સમારવાના છે. હવે બધા જ બટાકા સમારી લીધા છે. હવે આ વાડકીના માપથી ત્રણ વાડકી પૌવા લઈશ અને પૌવાને બેથી ત્રણ વખત પાણી વડે ધોઈને નિતારી લઈશું. જુઓ, હવે આ પૌવાને મેં બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લીધા છે અને એમાંથી પાણી નિતારી લીધું છે અને આ રીતના પૌવા તૈયાર થયા છે. હવે વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. એમાં મેં ચાર ચમચા તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું. જીરું સરસ સંતળાઈ ગયું છે. એમાં દોઢ ચમચી જેટલા તલ ઉમેરીશું. ચારથી પાંચ લવિંગ ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા સમારી લીધા છે તે ઉમેરી લઈશું. હવે એમાં બે લીલા મરચાં સમારીને રાખ્યા છે તે ઉમેરીને સરસ સાંતળી લઈએ. બધું સરસ સંતળાઈ જાય એટલે હવે એમાં આપણે ટામેટું ઝીણું સમારીને રાખ્યું છે તે ઉમેરી લઈશું, આદું ઉમેરી લઈશું અને સરસ રીતે ચડીને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને હલાવીને ચડવી લઈશું. અડધી વાટકી જેટલા સિંગદાણાને મેં પાંચ મિનિટ ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. હવે પાણી નિતારીને સિંગદાણાને પણ વઘારમાં ઉમેરી લઈશું. સિંગદાણાને પણ વઘાર સાથે હલાવીને સાંતળી લઈશું. હવે થોડા કાજુના ટુકડા કરીને રાખ્યા છે તે ઉમેરી લઈએ. દસથી બાર જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરી લઈએ. વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે મસાલા કરીએ. પોણી ચમચી જેટલી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, બે ચમચી ખાંડ ઉમેરીશું. હવે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી ગરમ મસાલો ઉમેરી લઈએ અને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં ઝીણા સમારેલા બટાકા ઉમેરી લઈએ. હળવા હાથે હલાવીને મિક્સ કરીશું જેથી બટાકા જરા પણ ભાગે નહીં. એક લીંબુનો રસ ઉમેરી લઈએ.
હવે બધું સરસ રીતે ચડી જાય એટલે એમાંથી તેલ છૂટું પડતું દેખાવા લાગશે. હવે આપણે જે પૌવા ધોઈને રાખ્યા છે તે આ રીતે હાથ વડે છૂટા કરી લઈશું અને ઉમેરી લઈશું. હવે પૌવાને પણ આપણે હળવા હાથે જ હલાવીને મિક્સ કરીશું, જેનાથી આપણા પૌવા જરા પણ ભાગશે નહીં અને સારી રીતે મિક્સ થઈ જશે. હવે પૌવા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એમાં થોડા લીલા ધાણા ઉમેરી લઈએ. હવે આપણા બટાકા પૌવા સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને પૌવાને આપણે સર્વ કરીએ. હવે સર્વિંગ ડીશમાં પૌવાને સર્વ કરીશું. આ રીતે આપણે batata poha બનાવીશું તો આપણા પૌવા જરા પણ કોરા નહીં પડે અને ખાવામાં પણ ડૂચા નહીં વળે. ખૂબ સરસ એવા બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ઉપરથી થોડી સૂકી દ્રાક્ષ ગાર્નિશ કરીશું, થોડા કાજુના ટુકડા ગાર્નિશ કરીશું, થોડા લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું અને ઝીણી સેવ વડે ગાર્નિશ કરીશું. હવે એની સાથે જીરા મીઠાવાળી ઠંડી છાશ સર્વ કરીશું.
આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.